અમરેલીમાં સિંહોના મોતને લઈ વન વિભાગ દોડતું થયું છે. ધારાસભ્યોએ સવાલ ઉઠાવ્યા બાદ ગાંધીનગરની ટીમ ગીર પહોંચી છે. ગુજરાતની ઓળખ સમા ગીરના સિંહના ઉપરા છાપરી મોતથી વન વિભાગ દોડતું થયું છે. પહેલા ત્રણ સિંહ બાળના મોત થયા છે, બાદ વધુ એક સિંહણનું મોત થયું છે. આ કુલ ચાર મોતથી વન વિભાગ સફાળું જાગ્યું છે. ગાંધીનગરથી પીસીસીએફ જુનાગઢ સીએફ રામ રતન નાલા અમરેલી પહોંચ્યા છે અને સિંહોને બચાવવા માટે વિશેષ પ્રયાસો શરૂ થયા છે. હાલ એનેમિયા અને નિમોનિયા મુખ્ય કારણ હોવાનો વન વિભાગનો દાવો કર્યો છે. ગીર પૂર્વ શેત્રુંજી ડિવિઝનમાં કેટલાક સિંહોના મોત થયા અને કેવી રીતે તેને લઈને તપાસ થઈ રહી છે. અમરેલીમાં સિંહોના મોતના મામલે હવે રાજકારણ પણ ગરમાયું છે. આજે ધારી ધારાસભ્ય જેવી કાકડિયાએ વન વિભાગની કામગીરી ઉપર સવાલ ઉઠાવ્યા છે. બે દિવસ પહેલા રાજુલા જાફરાબાદ વિસ્તારના ધારાસભ્ય હીરા સોલંકીએ વનમંત્રી મુળુ બેરાને પત્ર લખી આ બાબતે યોગ્ય તપાસ થાય એવી રજૂઆત કરી હતી. બીજી તરફ સ્થાનિકોમાં પણ રોષ ફેલાયો છે. આ સમગ્ર બાબતને ધ્યાનમાં લઈ આજે ગાંધીનગરથી Principal Chief Conservator of Forest Jaypalsinh અને જૂનાગઢના ચીફ ફોરેસ્ટ રામ રતન નાલા સહિત અન્ય અધિકારીઓ પ્રથમ જાફરાબાદ રેન્જ અને ત્યારબાદ રાજુલાના ઝાંઝરડા એનિમલ કેર સેન્ટર પહોંચ્યા છે.
તાજેતરમાં એશિયાટિક સિંહમાં કોઈ એવો વાયરસ આવેલ છે, જે વાયરસ આવેલ છે તે બાબતે લઈને વન વિભાગને ફરી વખત તાકીદ કરું છું કે એશિયાટિક સિંહમાં સંરક્ષણ અને સંવર્ધન માટેના બાબતે વિશેષ ધ્યાન આપે. આજે રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારના તમામ પ્રકારની સુવિધાઓ જ્યારે વન વિભાગને આપવામાં આવે છે ત્યારે એવા કોઈ કારણોસર આવા બનાવો બને એ વ્યાજબી નથી. ફરી વખત હું વન વિભાગને ધ્યાન દોરવા માગું છું કે આવી કોઈ પણ પ્રકારનો વાયરસ આવે ત્યારે એશિયાટિક સિંહનું રક્ષણ કરવું એ આપણી ફરજ છે અને એના સંવર્ધન માટેના જે ઉપાયો કરવા પડે એ પણ કરવું જરૂરી છે. સરકાર જ્યારે આ બધાય સાધનો અને બધું જો તમને સુવિધાઓ આપતા હોય ત્યારે આમાં થોડુંક ધ્યાન આપવું જરૂરી છે.
સિંહબાળના મોતના વિવાદ વચ્ચે વધુ એક સિંહણના મોતના સમાચાર સામે આવ્યા છે. ગાંધીનગરના પીસીસીએફ જયપાલસિંહે જણાવ્યું કે આજે એક સિંહણનું મોત થયું છે. જો કે દાવો કરવામાં આવી રહ્યો છે કે આ મોત કુદરતી રીતે થયું છે. હાલમાં સિંહોના જુદી જુદી રીતે કેટલાક મોત અલગ અલગ વિસ્તારમાં થયા છે. તેમજ એનિમલ કેર સેન્ટર ખાતે સારવાર લઈ રહેલા સિંહબાળ અને સિંહો અંગે પણ તપાસ ચાલુ છે. પ્રાથમિક રિપોર્ટ અનુસાર એનેમિયા અને નિમોનિયા મુખ્ય કારણ હોવાનું જણાવવામાં આવ્યું છે. Kaushik Patel report, Hind T V news, Surat.